કૃષ્ણ કનૈયાલાલ કી જય, દ્વારિકાધીશની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. એ નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધું પ્રભુ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ. મારા ગામમાં ગંગાને જમના, નથી કર્યા એમાં મેં તો સ્નાન. સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ. મારે આંગણીએ આવે સાધુ ને બ્રાહ્મણ, નથી કર્યા ભોજન પાન. સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ. મારે આંગણીએ આવે કોઈ ભિખારી, નથી કર્યા દાન કે પુણ્ય. સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ. મારે આંગણીએ ઘરડામાં બાપ છે, નથી કરી એની મેં તો સેવા. સવારે ઉઠે કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠે કામ કામ કામ. મારે આંગણીએ આવે બેન ભાણેજરું, નથી દીધા એને મેં તો માન. સવારે ઉઠે કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠે કામ કામ કામ. મારે આંગણીએ તુલસીનો ક્યારો, નથી કર્યા એને મેં પ્રણામ. સવારે ઉઠે કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠે કામ કામ કામ. મારા મંદિરમાં કૃષ્ણની મૂર્તિ, નથી કર્યા એના દર્શન. સવારે ઉઠે કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠે કામ કામ કામ. મહેતા નરસિંહના સ્વામી શામળિયા, દેજો એમને વ્રજમાં વાસ. સવારે ઉઠે કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠે કામ કામ કામ. કૃષ્ણ કનૈયાલાલ કી જય, દ્વારિકાધીશની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. મારું ભજન પૂરું થાય છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય જય દ્વારકાધીશ.